નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા જામપુરા ગામે વણઝારાવાસમાંથી banaskantha એસઓજી પોલીસે ખાનગી બાતમી આધારે તપાસ કરી રેડ કરતા એક વ્યક્તિ પાસેથી બે પોઈન્ટ બસો અઠ્ઠાવન ગ્રામ અફીણ રૂપિયા ચોપન હજાર ચારસો પચીસ કિંમતના અફીણ સાથે એક આરોપી સાથે ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. જેની કાંકરેજ તાલુકામાં અફીણ, ગાંજા અને દારૂનું વેચાણ કરતા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો છે. banaskantha જિલ્લાના નવા બાહોશ અને યુવા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા જિલ્લામાં ચાલતી ગેરકાનૂની પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે લાલ આંખ કરી પોલીસની જુદી જુદી એજન્સીઓને કડક સૂચનાઓ આપવામાં આવતા જ banaskantha એસઓજી પોલીસે શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે બાતમીના આધારે ગોવાજી ખેતાજી વણઝારા, રહેઠાણ મોટા જામપુરા, વણઝારાવાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો banaskantha પોતાના જાત કબજામાં માદક પદાર્થ અફીણ એકસો આડત્રીસ ગ્રામ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો પચાસનું રાખી હાજર મળી આવી પકડાઈ જઈ તેમની તેમજ આરોપી ગોવાજીના કાકા ભારાજી ડાયાજી વણઝારા, રહેઠાણ મોટા જામપુરા, વણઝારાવાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો banaskantha પોતાના કબજા ભોગવટાના રહેણાંક ઘરમાં માદક પદાર્થ અફીણ કુલ વજન બે પોઈન્ટ એકસો વીસ કિલોગ્રામ કિંમત રૂપિયા પચાસ હજાર નવસો પંચોતેરનું રાખી વેચાણ કરવા સારું આરોપી ગોવાજીને આપી માદક પદાર્થ અફીણનું કુલ વજન બે પોઈન્ટ બસો અઠ્ઠાવન કિંમત રૂપિયા ચોપન હજાર ચારસો પચીસનું એકબીજાના મેળાપીપણાથી રાખી ગુનો કરવામાં એકબીજાને મદદગારી કરી આરોપી ભારાજી ડાયાજી વણઝારાનાઓએ ઘરે હાજર ન મળી આવ્યા હતા. ત્યારે એક આરોપીને ઝડપી અને વધુ તપાસ હાથ ધરાઈ છે. આ તપાસ ભીલડી પીઆઈ ડીબી પટેલ ચલાવી રહ્યા છે.